અન્ય સમાચારો ઉપર નજર કરીશું. લોકસભાની ચૂંટણી પહેલા ભૂપેન્દ્ર પટેલ સરકાર અયોધ્યામાં આજે રામલલાના કરવામાં આવશે દર્શન. લોકસભા ચૂંટણી પહેલા સીએમ સહિત તમામ મંત્રીઓ અયોધ્યા જશે. મંત્રીઓ અયોધ્યા જશે અને રામલલાના કરશે દર્શન. ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના દર્શન ભૂપેન્દ્ર પટેલ અને આખું મંત્રીમંડળ કરશે. સીએમ, કેબિનેટ અને રાજ્યકક્ષાના મંત્રીઓ અયોધ્યા પહોંચીને શ્રી રામના દર્શન કરીને ધન્યતા અનુભવશે. તમામ થોડી વારમાં અયોધ્યા માટે રવાના થવાના છે.
દેશની અંદર અને ગુજરાત સમગ્ર પ્રદેશની અંદર જે સનાતન હિન્દુ ધર્મમાં માને છે તમામમાં ખૂબ ઉત્સાહનો માહોલ હતો, પરંતુ વિધાનસભાનું સત્ર ચાલુ હોવાના કારણે અમે સૌ દર્શને પહોંચી શક્યા નહોતા. પરંતુ આજે અમને આનંદ થઈ રહ્યો છે કે સમગ્ર ગુજરાત રાજ્યની સરકાર આજે રામલલ્લાના દર્શને જઈ રહી છે અને જે એક આખા હિન્દુસ્તાનની આસ્થા અને સંસ્કૃતિ ઉપર સમગ્ર પ્રજાને જ્યારે વિશ્વાસ છે ત્યારે એવા મર્યાદા પુરુષોત્તમ રામના બાળ જન્મના જે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર મંત્રીમંડળ આજે અયોધ્યા પહોંચી રહ્યું છે.
ભગવાન શ્રી રામલલ્લાજી અયોધ્યામાં બિરાજમાન થયા. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો લોકોનું સપનું પૂરું કર્યું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશ નહીં પરંતુ દુનિયા જોતો રહી ગયો એ પ્રકારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સંપૂર્ણ સરકારના સૌ મંત્રીઓ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર શ્રી અને સૌ લોકો સાથે મળીને સંપૂર્ણ પોતપોતાના હિસાબે, એટલે કે કોઈ બી પ્રકારના સરકારી ખર્ચની બહાર રહીને આ યાત્રા માટે આજે અમદાવાદથી અમે સૌ લોકો પ્રયાણ થઈ રહ્યા છે.